આપઘાતની દુષ્પ્રેરણા કરનાર રીટા આરોપીને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી લસકાણા પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી કે એ ચાવડા નાઓના માર્ગદર્શનના આધારે સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન આર પટેલ તથા પોલીસ કોન્સ્ટેબલ ચિરાગસિંગ દેવસિંહ નાઓ લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ મહત્તા તે દરમિયાન ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસના આધારે લસકાણા

ઘુડર ગામ તાલુકો વંથલી જિલ્લો જુનાગઢ નાને પકડી પાડી ઝડપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે